તમામ યાર્ડની કરતાં સારામાં સારી જો ખેડૂતો માટે સુવિધા હોય ને તો એ અમરેલી યાર્ડની અંદર છે. આપણે દરેક વખતે કહીએ કે ભાઈ, હાર અને હાસું કહેવાની હિંમત રાખો, હારાને સારું કહેવાનું. તો તમામમાં આ પાછળ દેખાય ને સંડાસ બાથરૂમ છે. જેટલા પણ આવા ડોમના શેડ બનાવેલા છે ને, એમાં બધાની અંદર ફૂલ પાણીની સુવિધા અને સંડાસ બાથરૂમની સુવિધા છે. માર્કેટ યાર્ડે આ યાર્ડ જે કાંઈ છે એની ઉપરાંત હજી બાજુમાં 40 વીઘા જમીન લીધી છે. એટલે મને એમ લાગે છે કે આવનારા દિવસોની અંદર અમરેલી માર્ગ ગુજરાતનું નંબર 1 યાર્ડ બને ને એવી શક્યતા છે, કારણ કે આ યાર્ડ કાંઈક 100 વીઘા આસપાસનું તો છે, પણ બાજુમાં પણ બીજી છે કે 40 વીઘા જમીન અમરેલી યાર્ડે લીધી છે કે જેમાં ખેડૂતોના જે કાંઈ પ્રશ્ન હોય, ખેડૂતોના મોટ આવડા માલ લાવવાના હોય, કોઈ દી આમાં ધક્કામુક્કી ન થાય કે કોઈ પણ જાતની ખેડૂતો અણસુવિધા ઓલી તમને કહું અગવડતા ન અનુભવે, એના માટેનું સુંદર સરસ અને સુંદર મજાની વ્યવસ્થા યાર્ડના સત્તાધીશો કરે છે. એટલે જો આ મોટ બધા તમે જુઓ, ક્યાંય ખેડૂતનો માલ અહીંયા પલળે નહીં ને એવી સરસ મજાની સુવિધા કરવામાં આવી છે. જે ઓલા શેડ હમણાં આપણે જોયો પહેલાં કપાસનો, કપાસ ઉતરે છે ને એ શેડ નવો બનાવવામાં આવ્યો છે. અને હજી પણ બાજુમાં 40 વીઘા જમીન અમરેલી માર્કેટ યાર્ડે લીધી છે. એટલે આપણે આશા રાખીએ કે આવનારા દિવસોની અંદર બને ત્યાં સુધી ખેડૂતો પ્રત્યે સારું વલણ રાખે માર્કેટિંગ યાર્ડના તમામ સત્તાધીશો જે છે, એને આપણે એવી વિનંતી કરી કે ભાઈ, ક્યારે પણ ખેડૂત પ્રત્યે કોઈ જાતનું ખરાબ વલણ નહીં અપનાવતા. અત્યારે જે પણ પરિસ્થિતિ સારી છે, જેવી અત્યારે સુવિધા આપો છો, એથી વિશેષ ભવિષ્યમાં તમે સુવિધા કરી આપજો કે જેથી કરીને આ જગતનો તાત હેરાન ન થાય, એવી અમરેલી માર્કેટના તમામ સત્તાધીશોને આપણે વિનંતી કરીએ છીએ કે આ જે જમીન લીધી છે એ ખેડૂતોના સારા કામની અંદર વાપરજો અને ખેડૂતનો માલ, કપાસ નહીં પણ કોઈ પણ જાતનો ખેડૂતનો પાક ચોમાસાના સિઝન દરમિયાન બગડે નહીં એવી કાળજી લેવામાં આવે એવી આપણે આશા રાખીએ છીએ અમરેલીના તમામ સત્તાધીશો પાસેથી, માર્કેટ યાર્ડના, કે ભાઈ, આ જે ખેડૂત હશે તો વેપારી બચશે, ખેડૂત નહીં હોય તો કાંઈ નથી થવાનું. એટલે આ જે 40 વીઘા જમીન રાખી છે અમરેલી યાર્ડે, એને આપણે ધન્યવાદ આપીએ કે ખેડૂતની સુવિધા માટે તમે જે જમીન લીધી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. માર્કેટ યાર્ડમાં બે કાંટાની સુવિધા છે. તમને કહું, ખેડૂત આવે એને કોઈ જાતની તકલીફ ન પડે ને. જો આ એક કાંટો અહીંયા છે, તમામ વાહનો, ઊભા વાહનો તમને કહું વજન કરવામાં આવે છે, એટલે કે ખેડૂતોને ખોટી ન થવું પડે. એક કાંટો શરૂ હતો, એમાંથી બે કાંટા શરૂ કરવામાં આવ્યા છે. એટલે એ દ્રષ્ટિએ માર્કેટ યાર્ડ અમરેલીનું કામ સારામાં સારું છે. બે કાંટા કાર્યરત છે અત્યારે, જુઓ તમે.
તમામ ગીરો કરી અને વજન કરવામાં આવે છે, તમને કહું જોજો. એટલે સારામાં સારી સુવિધા આ એક બાબતની છે. અહીંયા ખેડૂતને વાહનમાંથી નીચે ન ઉતરવું પડે ને એના માટે પણ જો આ ભાઈ ચીઠીઓ લઈ આવે અને દઈ આવે છે. જુઓ. તમે શું કામ કરો ભાઈ?
કર્મચારી હોય.
કર્મચારી છે. ખેડૂતને નીચે ન ઉતરવું પડે એટલે ટ્રેક્ટરમાંથી સીટી લઈ આવી અને વળતા જાય એટલે અંબાઈ આવે છે. એટલે સારામાં સારી સુવિધા બંને કાંટા ઉપર છે. એટલે હારાને સારું કહેવાનું હિંમત રાખવી હંમેશને માટે.
હાલો લઈ લો. આમ આવજો ફરી.
આ ભાઈનું સ્પેશિયલ કામ એ જ છે, ખેડૂત આવે એટલે વાહનને માથે લેવડાવવાનું અને વ્યવસ્થિત એને નાન્યા સીટી પોકતી કરવાની. આ કાંટા નંબર 2 અમરેલી માર્કેટ યાર્ડનો 2 નંબર, બીજા નંબરનો કાંટો 50 ટનની કેપેસિટી વાળો જુઓ. એટલે ખેડૂત માટે બંને કાંટા આજના દિવસે ચાલુ છે. જ્યારે પણ વધારે ખેડૂતની માત્રામાં આવક થાય ને, કપાસની આવક વધારે થાય ત્યારે આ લોકો કાંટા તમને કહું શરૂ રાખતા હોય છે. આ બંને કાંટાની અત્યારે કાર્યરત છે. તમે જુઓ, આ મોટો કાંટો ચાલુ છે, કેવો ફાયદો થાય છે? સારો થાય, ખોટી ન થવું પડે ને, હે? એટલે મોટા કાંટે એ એક શાંતિ. આવો ભાઈ આવો. ક્યાં ગામથી આવ્યા છો?
અમે આંબાથી આવીએ છીએ ભાઈ.
અને કેમ છે મોટા કાંટાનો કેટલો ફાયદો?
મોટા કાંટાનો બહુ કાંઈ ફાયદો નથી ભાઈ.
શું થાય છે?
સવારના છીએ આમના મણો 11 વાગ્યા.
પણ છતાં ઓલા જે ગાડીઓ કરતા થોડી ઘણી રાહત તો રહેતી છે ને, કારણ કે બે કાંટા અત્યારે શરૂ છે એટલે એના બાબતે કાંઈ વાંધો નહીં.
હા, એમ એમ રાહત થાય, થોડીક રાહત થાય.
હા, એમ સુવિધા થોડી સારી છે. એટલે મોટા કાંટાનો આ ફાયદો હોય છે, કારણ કે નકર ક્યારેક ખેડૂતો 5-6 વાગ્યે નવરા ન થતા હોય, પણ આ બે કાંટા મોટા ચાલુ છે એટલે મોટા ભાગે ખેડૂતો બપોરે 12, 1, 2 વાગે નવરા થઈ જાય છે. એટલે આવા કાંટા કાયમને માટે શરૂ રહેવા જોઈએ. એટલે માર્કેટ યાર્ડનું કામ તમને કહું એક નંબર છે. પછી ભાવનો જે કાંઈ પ્રશ્ન છે ને એ ખેડૂત અને વેપારી વિશેનો છે, ખરીદનાર અને વેચનાર આ બંને વિશેનો એ પ્રશ્ન છે. બાકી માર્કેટ યાર્ડની જે સુવિધા છે ને એ સારામાં સારી છે. એટલે એને આપણે કહેવું પડે કે ભાઈ નહીં, અમરેલી માર્કેટ યાર્ડ અમારું છે એમ. બાકી પછી ભાવ બાબતે તો જે કાંઈ તમને કહું વેપારી અને ખેડૂતના જે કોઈ પ્રશ્નો કાયમિક હાલ્યા જાય છે એ તો રહેવાના જ. નાના કાંટાથી પણ વજન થાય છે, જુઓ તમે. એ ભાઈ, કોનો કપા તમારો છે? કેમ છે, કરતો પડતો કાંઈ થાય છે કે રેડી હાલે?
કોઈ વસ્તુ નહીં, રેડી રેડી કમ્પ્લીટ પરફેક્ટ હાલે.
રેડી હાલે ને તો મજા આવે. જો આવા બધે મળે ને વાતું કે ભાઈ તો વાંધો નહીં.
ભાવે એક નંબર મળ્યો. ભાવ એમાં કાંઈ હે 1440.
શું ભાવ આવ્યો? ભાવ શું આવ્યો? 1440. સારો ભાવ આવ્યો.
સુપર, એક નંબર.
હા તો વાંધો નહીં. જો આ કરતા પડતો કાંઈ નથી કરતા ને?
નહીં, કરદો બરદો કાંઈ નહીં.
હા તો સારું લ્યો.
આ કરદન સિસ્ટમ જ નથી અમરેલી.
હા બહુ સારું. તમને કહું, અમરેલીમાં એમ કહે છે કરતાની સિસ્ટમ નથી, તો આવી નવી કાયમ રહીને એવી આપણે આશા રાખી કે ભાઈ કરતો કોઈ દી કરવામાં ન આવે.
જો આ બીજે ઉતરે છે હોતન. આ ભાઈ કોણ છે ખેડૂ? તમે શું? તમારો કપાસ છે?
સવાભાઈનું.
તમારો કપાસ છે? કાંઈ કડદો બડદો થાય છે કે રેડી હાલે છે ને?
નહીં નહીં, રેડી રેડી
હા, તો મજા આવે. જો આવા જવાબ મળે ને તો તમને કહું, કોઈનો કાંઈ કામ કૂપ નથી ને?
રેડી રેડી. નહીં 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 નહીં.
હા, રેડી લ્યો. એ બધું આવી જાય તમ તારે, એમાં કાંઈ બાકી ન રહે. સારું હોય સારું જ કહેવાનું, એમાં આપણે ક્યાં ખરાબ કઈ ફાયદો થાય એમ. આપણે હજી ખેડૂતને પૂછીએ, ભાઈ આ કપાસ તમારો કપાસ છે?
હા, 1466.
શું ભાવે ગયો? પછી ઓલું કાંઈ કડદા બડદા માલ્યું છે?
નહીં નહીં, અહીંયા અમરેલીમાં એવું કાંઈ નહીં, અમરેલીમાં એવું કાંઈ નથી.
નથી ને? બધેથી આપણને સારો જવાબ મળ્યો છે. તમને કહું, આપણે જેટલા જણાને પૂછ્યું ને એને એમ કીધું કે અમરેલીમાં કાંઈ નથી. તો આ સારા મળે તો સારું લ્યો.
અને ભાવ પણ સારા મળે છે અમરેલીમાં.
ઓલા મણિકા મૂકો, કાંટો ચેક કરો. હાલો મણિકા મૂકો, કાંટો ચેક કરવાનો.
હે, એટલે મને કાંઈ મેં કાંટો ચેક કરવાનો.
હા હા, તમને મૂકો, લઈ લે અંદર મણિકા આવી છે. બે મણિકા, એક મણ લઈ લે.
ઉભો રહ્યો, અહીંયા છે, અહીંયા આવો વડીલ. એ વડીલ આવી, વડીલ આવી આવો. એ બોરે ભાઈ.
દરેક યાર્ડની અંદર દરેક જગ્યાએ મોટો કાંટો જ્યાં જ્યાં હોય ને ત્યાં તમને કહું મણિકા રાખવામાં આવેલા હોય છે. તો તમને ક્યારેય પણ થોડું પણ તમને ડાઉટ લાગે તો આપણે જાતે ચેક કરી લેવાનું. બાકી ખોટે ખોટા કોઈ યાર્ડને બદનામ કરવા નહીં, કારણ કે જે વસ્તુ હોય હકીકત છે. જો આપણે આ બે મણિકા મૂક્યા છે, હવે 40 કિલો.
આ બીજા બધા સાઈડમાં આવી આવો, ભાઈને જોઈ લેવા દો.
આ 39 કેમ બતાવે છે?
ચાલી હતું 39 પવન નો છે ભાઈ એક જો થઈ ગયું ચાલી ભાઈ.
પવનના હિસાબે વેરિએશન આવે છે, બાકી બીજી કોઈ તકલીફ નથી. હજી એક મણિકો મૂકો એટલે પાકું થઈ જાય.
હમણાં ચાલી.
હાલો હાલો, હજી એક મૂકો.
એક મેક દો ભાઈ બાપુ. જો એક ચાલી થઈ ગયું ભાઈ. એક લેતો ભાઈ અંદરથી.
એટલે તમામ ખેડૂતોને આ રીતે જાગૃત થઈ અને માલ વેચવાનો, એટલે ક્યારેય કોઈ વેપારીનું ખરાબ નામ ખોટી રીતે ન આવે અને કોઈ યાર્ડનું ખરાબ નામ ન આવે. દરેક ખેડૂતે જાગૃત થવાનું કે તમામ યાર્ડની અંદર આ રીતે કાંટા હોય છે, તમે જ્યાં જાઓ ત્યાં હોય છે અને કોઈ યાર્ડના સત્તાધીશો તમને ના નથી પાડતા. આપણે અહીંયા કીધું કાંટો ચેક કરવો છે એટલે પ્રેમથી કાંટો ચેક થાય છે. જુઓ, એટલે બધા યાર્ડમાં બધી સુવિધા હોય જ છે. જુઓ તમે આ ત્રણ મણિકા મૂક્યા છે અને 1 કિલોનો ફેર બતાવે છે, તો આપણે પૂછીએ આ કઈ રીતે બતાવે છે કિલોનો ફેર? આ 59 થાય છે.
થઈ જાય, થઈ જાય હમણાં હાથ થઈ જાય.
1 કિલોનું વેરિએશન આવે છે કાંટામાં, મોટા કાંટામાં.
પવન હમણાં થઈ જાય.
એવું લાગે તો ચારે ખૂણે એક એક હજી મૂકો મણીકા. આ વેરિએશન ભાંગી જવું જોઈએ. હે,
સારે કોણ?
હજી મૂકો. 1 કિલોનું વેરિએશન આપણે છે એ કાઢવાનું છે. 1 કિલો ઓછું બતાવે છે. હાલો.
ભાઈ, હાથ થઈ ગયો હે ભાઈ, હાથ થઈ ગયો. પવનનું હિસાબે હોય ને.
પણ એમ નથી, એમ ઘડીક 60 ને ઘડીક 59, એનું શું થાય એમ તમને?
એટલે એમાં પવનના હિસાબે ઓલું થાય. હમણાં હાથ થઈ ગયો વળી પાછું.
ચારે ખૂણે મૂકો એટલે રેડી થઈ જાય. ચારે ખૂણે મૂકો તો, કારણ કે આપણે આ બધે જોવે છે એ લોકોને ઝીરો કરીને બતાવવું પડે, કારણ કે બહુ ઝાઝા લોકો જોતા હોય.
હાલે બાપુ, હાલે બાપુ, હા મેં ચાર કાઢે, ચારે ખૂણે મેં દે.
એક સરખું લેવું ને કોણ
ચારે ખૂણે મૂકો.
જે એક ઘટો ને મળી
હા, લેતા હા.
લેતો લેતો એટલે ખ્યાલ આવે.
હાલો, ચારે ચાર મને મુકાય છે. જુઓ, ચાર મૂક્યા છે.
ભાઈ, 80 જોઈ લો.
થઈ ગયું.
હવે આ કિલોનું વેરિએશન રહી છે. હવે આમાં આપણે પૂછ્યું આપણે યાર્ડના સત્તાધીશોને કે આ રીતે કેમ છે, કારણ કે એક મણ મૂક્યો તો 19 બતાવ્યું, બે મૂક્યા તો 39 બતાવ્યું, ત્રણ મૂક્યા તો 59 બતાવ્યું અને ચાર મૂકવામાં આવ્યા છે તો 79 બતાવે છે. એટલે આનું વેરિએશનનું આપણે શું કરવું કયો? 1 કિલોનું વેરિએશન છે ભાઈ આમાં.
જો 80 ગયું ભાઈ.
જો એટલે
જો પવન હશે હમણાં 81 થાય, 82 થાય. જો ઉભા રહ્યો ચાલે જો.
હાલ કિલોનો વેરિએશન કાંઈ વાંધો ન આવે, કારણ કે મોટો કાંટો છે એટલે કિલાનું વેરિએશન કોઈ મિનિંગ નથી હોતો એનો. બને ત્યાં સુધી મારી મુજબ પ્રમાણે કહું છું કે કિલોનો ફેર એ કાંઈ ફેર નથી કહેવાતો, પવનના હિસાબે થોડો ઘણો કાંટો આમ તેમ થતો હોય. એટલે હવે તમારું રનિંગ કામ શરૂ કરો. હાલો, માર્કેટ યાર્ડનો મોટો કાંટો આપણે ચેક કરી લીધો છે. હવે આપણે નાના વેપારીનો જે નાના કાંટા છે ને એ ચેક કરવા માટે આપણે જઈએ છીએ.
એનું તો ભાઈ એમાં માર્ક.
નાના કાંટા આપણે આવી ગયા છીએ. જુઓ હવે આગળ આ ગાડીનો જે વજન થાય છે 60 કિલો વજન બતાવે છે. લઈ જાઓ ભાઈ, આ ગાડી લઈ જાઓ તો ઘડી જોખીને
લખાઈ ગયું તારે?
લખીને લઈ જાઓ, લખીને લઈ જાઓ ભાઈ વજન. ખેડૂત કોણ છે? તમે છો. કાંટા ચેક આપણે કરીએ છીએ, બરોબર? હાલો લાવો મણિકા મૂકો ભાઈ.
મૂકો ભાઈ, મને કામ મૂકો.
હા હા, મૂકો મૂકો. એ ગાડી નહીં, મણિકા કાંટો ચેક કરવાનો.
તમે ઘડીક વાર.
20 કિલા મૂક્યો છે. આ જોઈ દો, કમ્પ્લેટ કાંટા છે. માર્કેટ યાર્ડના આ વેપારીના કાંટા છે કે જે ખેડૂતોનો કપાસ જોખીને લઈ એના. આપણે મોટા કાંટે જઈને એમ કીધું કે ભાઈ, અમારે કાંટા ચેક કરવા છે, તો ત્યાંથી એ લોકોએ આપણને પૂરતો સપોર્ટ આપ્યો છે. એના જે કાંઈ કોઈ કર્મચારી હતા એ આપણી સાથે આવ્યા છે કે હાલો, અમે તમારી હારે આવી અને અમે તમને ચેક કરાવી, તમે કયો ત્યાં તમામ કાંટા તમને ચેક કરાવી દઈએ, તમને કાંઈ પણ જો ડાઉટ હોય તો. એટલે આપણો ડાઉટ જે કાંઈ હોય ક્લિયર થઈ ગયો છે. તમામને હું કહું છું કે દરેક માર્કેટ યાર્ડમાં આવી વ્યવસ્થા હોય છે કે તમને કાંટા ચેક કરવાનો ખેડૂત માત્રને અધિકાર છે. તમને કાંઈ પણ જરા પણ લાગે તો ગમે ત્યાં તમે કાંટા ચેક કરી શકો છો. આપણે મોટા કાંટાથી લઈ અને નાના નાના કાંટા લગી આપણે ચેક કર્યા છે અને તમામનું વજન તમે જુઓ, 20 કિલાની સામે કમ્પ્લીટ 20 કિલા વજન જે છે એ આવ્યું છે. એટલે એટલી પારદર્શકતા પ્રમાણે જે કામ થાય છે એ બદલ આપણે અમરેલી માર્કેટ યાર્ડને ખૂબ ખૂબ ધન્યવાદ આપી કે ભાઈ, ખેડૂતોનું ક્યાંય એક તહુભારે વજન બાબતે ખોટું થતું નથી. આપણને એક બે જણાએ કીધું હતું કે ક્યારેક તમે આવું પણ કરજો. આપણે આજે કર્યું છે અને સારામાં સારું તમને કહું પોઝિટિવ આપણને આ બધા તરફથી સપોર્ટ મળ્યો છે. તો આપણે અમરેલી યાર્ડના આ બધાયનો આપણે આભાર માનીએ અને અમરેલી યાર્ડના સત્તાધીશોનો પણ આભાર માનવો પડે કે દર ભાઈ, આ કાંટા ક્યારે ચેક થાય છે?
સોમવારે.
દર અઠવાડિયે સોમવારે ચેક થાય છે.
જોરથી બોલો તમે પેલા.
દર અઠવાડિયે સોમવારે ચેક થાય છે. ખેડૂતની ખરાઈમાં અને લાઈવ વજનનો તોલ થતો હોય ત્યારે જ અમે એ કાંટા બધા તમામ ચેક કરીએ છીએ એની હાજરીમાં.
દર અઠવાડિયે કાંટા ખરાઈ થાય છે. આના જે કાંઈ સત્તાધીશોના કર્મચારીઓ હોય ને એ સાથે રહી અને જેનો કોઈ હજી ડાઉટ લાગે તો ગમે ત્યારે ગમે એ રીતે ચેક કરી શકે છે. જો આ બીજો કાંટો છે, આપણે કાંઈ એક કાંટો નથી કર્યો, બધા જ કાંટા આપણે લઈ લીધા છે.
કેમ એમ છે?
મોબાઈલમાં.
20 કિલાની સામે આ 20 કિલા જુઓ, બધા જ કાંટા આપણે લીધા છે. લગભગ રન્ડમલી ચેક કર્યા છે. આમાં કોઈ પ્રી પ્લાનિંગ નથી કે ભાઈ આપણે કઈ અને માર્કેટ યાર્ડમાં આવ્યા હોય એવી સ્થિતિ નથી. અમે અમારી રીતે જ આવ્યા હતા અને આ બધું આજનો જે કાંઈ કાર્યક્રમ કર્યો છે ને એ અમારી રીતે અમે કર્યો છે. એટલે આ પાછા ઘણા નગર અમે કોમેન્ટ કરી છે કે તમે બધું પહેલાં ગોઠવીને ગયા છો, એટલે એવું કાંઈ છે નહીં. અમે અમારી રીતે આવ્યા હતા અને અમને જે કાંઈ ડાઉટ લાગ્યા એ અમે કર્યા અને તમામ ડાઉટ અમે ક્લિયર થઈ ગયા છે. ચાલો, સાગર ટ્રેડિંગ કંપની. હવે ખેડૂતોને તમને કહું છું, આ પેઢીમાં જે તે પેઢીમાં માલ લખાવતા હોય ને યા પેઢીની અંદર આવે ને તોય તમને કહું સુવિધા, એટલે આની અંદર પણ સંડાસ બાથરૂમ છે. જુઓ, આમાંય તમે જુઓ ને, દરેક કમિશનની પેઢીઓ છે ને એમાં બધાની અંદર સંડાસ બાથરૂમની પૂરતી સુવિધા છે. જુઓ, હે ભાઈ, આ કોના હાટું છે સંડાસ બાથરૂમ?
ખેડૂત માટે છે ને બધું.
રાતે રોકાવું હોય કોઈ માણસ આ ખુલ્લું હોય કે બંધ હોય?
ખુલ્લું.
ખુલ્લું હોય?
હા.
ગમે એ ખેડૂત અહીંયા ખુલી શકે?
ગમે એ, હા.
ફોન કરે એટલે ખુલ્લું રાખવાનું.
હા.
અને પૈસા રોકડા આપો?
રોકડા હો.
એટલે તો સૌ તમે બરોબર ને. એક ભાઈ એવું કહેતા હતા કે પૈસા કે પેમેન્ટ રોકડું, પણ એ તો માર્કેટ યાર્ડમાં ભાઈ માલ વેચે એટલે.